લોકસભા અને વિધાનસભાની ચૂંટણીને અનુલક્ષીને તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે વાઘોડિયા ચોકડી સ્થિત વેરહાઉસ ખાતે ઈવીએમ મશીનનું વિતરણ કરવામાં આવ્યું.
વડોદરા લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી આગામી 7 મે 2024ના રોજ અને મતગણતરી 4 જૂન 2024ના રોજ હાથ ધરવામાં આવનાર છે. જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી મુક્ત, ન્યાયી અને નિષ્પક્ષ વાતાવરણમાં યોજાય તે માટે તબક્કાવાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી બિજલ શાહની ઉપસ્થિતિમાં આજે વડોદરા શહેર જિલ્લામાં ચૂંટણી કામે ઉપયોગમાં લેવાનાર ઈવીએમની પારદર્શી પદ્ધતિથી રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં પ્રથમ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. રેન્ડમાઇઝ્ડ ઈવીએમ તમામ વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારીઓને સોંપવામાં આવશે, જ્યાં સંબંધિત મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમનો વિધાનસભા મત વિભાગ કક્ષાના સ્ટ્રોંગ રૂમમાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોની હાજરીમાં નિયત પ્રોટોકોલ મુજબ સંગ્રહ કરવામાં આવશે. શહેર જિલ્લાની 10 વિધાનસભા બેઠકના 2552 બૂથો માટે ફાળવણી કરવામાં આવી હતી.